ગુજરાતના રાજકારણમાં મોટી હલચલ, જયેશ રાદડિયા મંત્રી પદથી બહાર, પરંતુ કેમ? શું સૌરાષ્ટ્રના રાજકારણમાં નવું તોફાન આવવાનું છે? સૌરાષ્ટ્રના જાણીતા નેતા અને ભાજપના મિનિસ્ટર જયેશ રાદડિયાને તાજેતરના મંત્રીમંડળમાં સ્થાન મળ્યું નથી. શું તેઓ પક્ષથી નારાજ છે? શું સૌરાષ્ટ્રનું રાજકીય સમીકરણ બદલાઈ રહ્યું છે? અને શું રાદડિયા પરિવાર માટે આ એક રાજકીય ટર્નિંગ પોઈન્ટ બની શકે? આજના આ ખાસ રિપોર્ટમાં આપણે વાત કરીશું જયેશ રાદડિયા, સ્થાન વગરની શક્તિ, શું ચાલી રહ્યું છે સૌરાષ્ટ્રની રાજનીતિમાં? રાજકોટ અને આસપાસના વિસ્તારોમાં રાદડિયા પરિવારનું ખૂબ મોટું નામ છે. તેમના પિતા વિઠ્ઠલભાઈ રાદડિયાએ કોંગ્રેસમાં લાંબો સમય રહીને સેવા આપી હતી. બાદમાં જયેશે પણ કોંગ્રેસમાંથી રાજકીય સફર શરૂ કરી અને પછી ભાજપમાં જોડાયા. બે હજાર ઓગણીસમાં તેઓ ભાજપ સાથે જોડાયા બાદ રાજકોટ જિલ્લામાં સક્રિય રહ્યા. ભાજપે તેમને વિશ્વાસ આપ્યો અને બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં જીત પણ મળી. પરંતુ હવે જ્યારે ભૂપેન્દ્ર પટેલે નવું મંત્રીમંડળની રચના કરી ત્યારે જયેશ રાદડિયાનું નામ સૂચિમાંથી બહાર રહ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આખું મંત્રીમંડળ બદલ્યું. સોળ જૂના મંત્રીઓએ રાજીનામું આપ્યું અને પચીસ નવા મંત્રીઓએ શપથ લીધો. નવા ચહેરામાં ઘણા આશ્ચર્યજનક નામ હતા, પરંતુ કેટલાક અનુભવી નેતાઓને સ્થાન મળ્યું ન હતું. હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર અને જયેશ રાદડિયા, આ ત્રણેયને મંત્રી પદથી વંચિત રાખવામાં આવ્યા. જેમાં ખાસ કરીને જયેશ રાદડિયા સૌરાષ્ટ્રના પ્રભાવશાળી નેતા હોવાથી ચર્ચાના કેન્દ્રમાં આવ્યા છે. ગુજરાતના મંત્રીમંડળની રચના હંમેશા એક રાજકીય સમીકરણ આધારિત રહે છે. જાતિ, વિસ્તાર અને વફાદારીનું સંતુલન પણ આ વખતે એવું જ થયું. સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાંથી નવ મંત્રીઓને સ્થાન મળ્યું, પરંતુ રાજકીય સંતુલન જાળવવા માટે કેટલાક જૂના ચહેરાઓને બહાર રાખવામાં આવ્યા. રાજકીય સૂત્રો કહે છે કે પાર્ટીએ નવા યુવાનોને લાંબા સમયથી કાર્યરત સભ્યોને તક આપવાની નીતિ અપનાવી. હવે સવાલ એ છે કે આ ફક્ત રાજકીય સમીકરણ છે કે કોઈ રાજકીય સંદેશ? જયેશ રાદડિયા જેવા અનુભવી ધારાસભ્ય આ વખતે બહાર રહી ગયા. પાર્ટીના અંદરથી મળતી માહિતી પ્રમાણે ભાજપે આ વખતે એવા નેતાઓને આગળ લાવ્યા છે કે જેઓ લાંબા સમયથી પાર્ટી સાથે જોડાયેલા છે. તેથી સંભાવના છે કે ટ્રસ્ટ બિલ્ડિંગની પ્રક્રિયા ચાલુ રખાઈ હોય. બીજી બાજુ રાજકીય વિશ્લેષકો કહે છે કે સૌરાષ્ટ્રમાં ભાજપને કોઈ મોટી અસંતોષની લહેર દેખાતી નથી. તેથી જયેશ રાદડિયા જેવા નેતાઓને હાલ માટે રાહ જોવાની સૂચના આપવામાં આવી હશે. જયેશ રાદડિયાએ અત્યાર સુધી કોઈ નારાજગીનું નિવેદન આપ્યું નથી. તેમણે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે હું પાર્ટીનો સિપાહી છું અને પક્ષ જે નિર્ણય લેશે એ મારા માટે સ્વીકાર્ય રહેશે. પરંતુ રાજકીય પૃષ્ઠભૂમિમાં જોવામાં આવે તો રાદડિયા પરિવાર હંમેશા સક્રિય અને આત્મનિર્ભર રાજકીય નેટવર્ક ધરાવે છે. સ્થાન ન મળવાથી સ્થાનિક સપોર્ટર્સમાં થોડો અસમાધાન દેખાય છે, પરંતુ તે કોઈ બળવો નથી. હા, સૌરાષ્ટ્રના રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે આગામી સમયમાં પણ તેમની અવગણના કરવામાં આવે તો તેઓ પોતાના અન્ય રાજકીય વિકલ્પ ઉપર વિચાર કરી શકે, એટલે કે કોઈ અન્ય પાર્ટીમાં જઈ શકે. હવે મોટો પ્રશ્ન એ છે કે શું જયેશ રાદડિયા પક્ષ બદલી શકે? હાલના તથ્યો મુજબ એવો કોઈ ઇશારો નથી, પરંતુ રાજકારણમાં ક્યારેય નહીં એવો શબ્દ. જો સૌરાષ્ટ્રમાં રાદડિયાનો પ્રભાવ વધતો રહેશે અને પક્ષની અંદરથી તક નહીં મળે, તો તેઓ આગલા ચરણમાં બીજા મુદ્દા પર ફોકસ કરી શકે અને બીજી પાર્ટીમાં જઈ શકે. વિશ્લેષકો માને છે કે બે હજાર સત્યાવીસની ચૂંટણી પહેલાં ભાજપ આ પ્રકારના અસંતોષને ઠંડા કરશે અને કોઈ નેતાને મોટું પદ આપી શકે છે. જયેશ રાદડિયા પાસે માત્ર રાજકીય અનુભવ નહીં, પરંતુ સંગઠન અને લોકાધાર પણ છે. તેથી તેમને આગામી તબક્કામાં કોઈ મહત્વની ભૂમિકા આપી શકશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ન્યૂઝ રિપોર્ટ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમે શું માનો છો? શું ભાજપ તેમને નવો રોલ આપશે કે સૌરાષ્ટ્રમાંથી કોઈ નવો રાજકીય ચહેરો ઊભો થશે? તમારું મત કોમેન્ટમાં જરૂરથી જણાવો.